પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહજી, મહિલા કોંગ્રેસના પ્રમુખ બેન ગીતાબેન, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, શહેર સમિતિના પ્રમુખશ્રીઓ, આપ સૌ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, ટૂંક સમયમાં જ રાહુલજી આપની વચ્ચે પધારી રહ્યા છે, ત્યારે રાહુલજી લોકસભાના વિરોધ પક્ષના નેતા બન્યા પછી પહેલી વખત આપ સૌની સાથે વાર્તાલાપ કરવાના છે, ત્યારે આપણા માટે આજનો દિવસ એ ગૌરવનો દિવસ છે. છેલ્લા દસ વર્ષથી વિરોધ પક્ષમાં પણ કેન્દ્રમાં જે સી એલઓપીનું જે પદ મળવું જોઈએ એ પણ નહોતું મળતું, પણ રાહુલજીના સંઘર્ષ, ભારત જોડો યાત્રા અને આપ સૌની મહેનત થકી બનાસકાંઠા જિલ્લામાં ભલે આપણે આખા ગુજરાતમાં એક સીટ જીત્યા હોય, પણ એમાં તમારા બધાની ક્યાંક ને ક્યાંક લાગણી હતી. આજુબાજુના જિલ્લા તો ખરા જ, પણ સમગ્ર ગુજરાતમાં એક સીટ જીતવાથી પણ તમને બધાને સમગ્ર કોંગ્રેસને ઉત્સાહ અને ઉમંગમાં વધારો આવ્યો. મારા ઉપર અને કોંગ્રેસ પાર્ટી ઉપર લાગણી રાખવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આપણે સૌના માટે સંઘર્ષના દિવસો છે, ત્યારે જ્યારે કોંગ્રેસ નક્કી કરી લે નીચેથી કે અમારે ભારતીય જનતા પાર્ટીને હરાવવી છે, તો એના માટેનો બનાસકાંઠા એ લોકસભાનો વર્તમાન સમયનો દાખલો છે. બનાસકાંઠાની કોંગ્રેસ એકજૂટ થઈને લડી, સંઘર્ષ કર્યો. કોઈ એમાં વીસ લાખ મતદારોમાં કોઈ વ્યક્તિનો વિજય ના હોય, એ પાર્ટીનો હોય અને એને નીચે સંકળાયેલા કાર્યકરોનો મહેનત, સંઘર્ષ અને એકજૂટતા એ પરિણામ તરફ આપણાને જ્યારે જ્યારે આપણે વિજય પ્રાપ્ત કર્યો ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે તમે કોઈ હમણાં વર્તમાન સમયની અંદર નગરપાલિકા, મહાનગરપાલિકાના પરિણામ કદાચ આપણા ફેવરમાં ના આવ્યા તો એનાથી નારાજ થવાની કોઈ જરૂર નથી. ડબલ તાકાતથી આપણે ચૂંટણી આવનાર સમયની અંદર લડવાની છે. બીજા રાજ્યો કરતા તો ગુજરાતની કોંગ્રેસની પરિસ્થિતિ ઘણી સારી છે. બીજા રાજ્યોની અંદર ધારાસભ્યની ચૂંટણીમાં માત્ર બે બે ત્રણ ત્રણ હજાર વોટ મળ્યા છે. માત્ર તમારે યોદ્ધા તરીકે જ્યારે તમે બ્લોકના પ્રમુખ હોય, શહેરના પ્રમુખ હોય, ત્યારે નવી ટીમમાં વધારો કઈ રીતે થાય? તમે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છો તો નીચે જે ગામો આવતા હોય એ ગામોની અંદર આપણા કાર્યકરોને જે ભારતીય જનતા પાર્ટી વાળા દબાવવા માટેનો પ્રયત્ન કરતા હોય, અધિકારીઓ પ્રયત્ન કરતા હોય, તો એને પૂરેપૂરું પ્રોટેક્શન આપવાની જવાબદારી આપણા બધાની છે. આજ તમે એક પ્રમુખ તરીકે એ ગામમાં જઈને ઊભા રહો અને એને પોતાને કોઈ સારા માડા પ્રસંગની અંદર ફોન કરીને ગામમાં જોતા રહીને ભેગો લઈને જો કાર્યકરને, ત્યારે પોતાને ગામની અંદર એને એમ લાગે કે કોંગ્રેસના આગેવાનો એને ઘર સુધી લઈ જવામાં કે એની સાથે રાખવામાં એ ગામની અંદર એનો માન મોભો વધે તો એ કોંગ્રેસ પાર્ટીનો વધ્યો. તમે એકલા ફરશો તો એની હાથે જે સંકલન થવું જોઈએ અને એનું જે મનોબળ નીચેના કાર્યકરોનું વધવું જોઈએ એ એ રીતે નહીં કરો તો એ કાર્યકર દિન પ્રતિદિન કમજોર બનતો જાય. હમણાં બધી મિટિંગમાં સિનિયર આગેવાનોએ રાહુલજીને સૂચન કર્યા, જે ગુજરાતની વાસ્તવિકતા હતી એની વાત પણ કરી કે આપણે ભારતીય જનતા પાર્ટી જે આર્થિક રીતે એ એટલી સદ્ધર છે કે એની સામે આપણે પૈસાની બાબતમાં એની સામે ફાઇટ આપી શકીએ એમ નથી. પણ આજે પણ કોંગ્રેસ એક સનિષ્ઠ અને કર્મઠ કાર્યકરોને સાથે રાખીને ચાર વર્ષને અગિયાર મહિના ભલે કોંગ્રેસ ઓછું કામ કરતી હોય, પણ કોઈ પણ ચૂંટણી હોય કોંગ્રેસના કાર્યકરો એક મહિનો ચૂંટણી લડે તો આજે ભારતીય જનતા પાર્ટીને મોઢે ગોગ નખાવે છે માત્ર એક મહિનાની અંદર. એ તાકાત કોંગ્રેસના કાર્યકરોમાં તમારા બધામાં છે. એઆઈસીસી ગમે એટલું મજબૂત હોય, પીસીસી ગમે એટલું મજબૂત હોય, ડીસીસી ગમે એટલું મજબૂત હોય, પણ જ્યાં સુધી બ્લોક તાલુકા લેવલે તમે બધા મજબૂત નહીં થો ત્યાં સુધી, જ્યાં સુધી નીચેથી બૂથો ઉપર જ્યાં સુધી આપણી કમજોરી હશે. અને હું તો એમ કહું છું કે ભલે આપણને એમ લાગતું હોય કે આ આને આપણે ચૂંટણીમાં રાખવાથી જીતાય એમ છે અને જીત્યા પછી આપણા ભેગો નથી રહે તો એના કરતા ન જીતાય, ભલે ચૂંટણી હારે પણ એ જીત્યા પછી પૈસાથી કરીને સામે જતા રહે, કોઈ કારણોસર જતા રહે, એવા નીચેના કાર્યકરોને કે નીચા જિલ્લાના હોય, તાલુકાના હોય, હોદ્દેદારમાં હોય, એને જેટલા શક્ય હોય એટલા ટાળવા માટેનો પ્રયત્ન એટલા માટે કરજો કે એ કાંઈ નથી હોતો, પણ તમે એને તાલુકાનો મહામંત્રી બનાવો, એને તાલુકાનો ડેલિગેટ બનાવો અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરે ને ત્યારે સૌથી વધારે મીડિયામાં એ ચાલે છે. કેમ કે એને આપણે કશું પદ ના આપેલું હોય તો એની કોઈ કેપેસિટી કે એનું કોઈ સ્ટેટસ નથી હોતું, પણ આપણે મહેનત મજૂરી કરીને આપણે એને જીતાડીએ, આપણે એને હોદ્દો આપીએ, આપણે એને ઓળખ આપીએ અને પછી જ્યારે એ કોઈ નાની મોટી લાલચોમાં આવીને જે આ રીતે કરે એ વસ્તુ હું માનું છું ત્યાં સુધી તમારે નીચેથી નક્કી કરવાની છે. આજે કડક રીતે સૂચના આપવામાં આવી છે, બાપુન બધા હતા કે પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ કરવા વાળાને વહેલા વહેલા કાઢી મૂકો, જેની કરીને નીચે એનો મેસેજ ના જાય.
એ આ હશે, કોઈ જિલ્લાનો હોય, કોઈ પ્રદેશનો હોય, તો એના માણસો નીચે હોય તો એ દિન પ્રતિદિન વધારે પગાર કરશે. એના કરતા એક મેસેજ ક્લિયર કે તમને એવિડન્સ મળે, પુરાવા મળે. નીચેના અનેક લોકો કહેતા હોય કે અમને પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ કરી છે, તો એને વહેલા વહેલા કોંગ્રેસથી રામ રામ કરાવીને એને જ્યાં જવું હોય તો એને છૂટ આપી દેવી પડે. આજે સિનિયર આગેવાનોએ પણ આજે રાહુલજી પાસે રજૂઆત થઈ છે. ત્યારે આનું રિપોર્ટિંગ કોણ કરે? જે તમે તાલુકાના પ્રમુખ છો, શહેરના પ્રમુખ છો, ત્યાં જ પુરાવા તમારી પાસે નથી હોવાના, પણ કે ભાઈ બનાસકાંઠામાં ગેનીબેનના માણસો કોણ છે, આ કોણ છે, જ્યારે વિરુદ્ધમાં કામ કરતા હોય ત્યારે ઓટોમેટિક તમને બધાને નીચે ખબર પડી જતી હોય છે કે આટલા આટલા લોકો એ આ ચૂંટણીની અંદર પક્ષના વિરુદ્ધમાં કામ કરે છે. બીજું, તમારે કામો માટેનો જે અમુક સમય, અમુક દિવસો નક્કી કરવા પડે, એ પણ હું માનું છું ત્યાં સુધી વધારે તો અઠવાડિયામાં એક દિવસ એવો આપો કે એ દિવસે આખો દિવસ તમારે કોંગ્રેસ પાર્ટીના સંગઠનથી કરીને નવા મિત્રોને અંદર જોડવાના હોય, પાર્ટીનો જે મેસેજ હોય લોકો સુધી પહોંચાડવાનો હોય. આજે અનેક સમસ્યાઓ છે અને અનેક સમસ્યાઓને સૌથી વધારે જે કાંઈ અત્યારે વર્તમાન સમયની અંદર કોંગ્રેસના કાર્યકરો માટે પડકાર હોય તો ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કરતા પ્રશાસન, ધારો કે પોલીસ હોય, મામલતદાર હોય, ટીડીઓ હોય, સૌથી વધારે ત્રાસ તો અધિકારીઓનો જ છે ને, સૌથી વધારે. એમાં બીજું કાંઈ ના કરી શકો તમે તો દરેક ગામમાં દરેક તાલુકા વાઇઝ એ ગામની અંદર કેટલા દેશી દારૂ વેચે છે અને કેટલા વિદેશી વેચે છે, આનું લિસ્ટ બનાવી અને આ મૂકો તો જ પ્રેસ કરવા થાય કે આ આટલા આટલાની બધા ભાજપ વાળા જ હશે મોટા ભાગે, કેમ કે કોંગ્રેસ વાળાને બીજાની કોઈની આ સમયની અંદર એવા કોઈ બદીવાળા ધંધા કરવા માટેની કોઈ તાકાત હોત તો એ કેટલા ઉપડી ઉપર ઉપેલું કર્યું હોત અને બાકી ના રાખ્યું હોત. પણ છતાં રાજ્યના ગૃહમંત્રી લાજવાને બદલે ગાજે. આજે તમે જુઓ તો સૌથી વધારે જે તમામ લોકલ લેવલે જો કોઈ હેરાનગતિ હોય તો સૌથી વધારે પોલીસ ડિપાર્ટમેન્ટની છે. અને પોલીસ ડિપાર્ટમેન્ટની જ્યારે એટલી આપણી કાર્યકરો ઉપર નાની નાની બાબતોની અંદર બદલો લેવાની ભાવના, કોંગ્રેસનો કાર્યકર સાહેબ સહેજ પેલામાં આવે તો એને પ્રેસથી કરીને ગમે પ્રકારે હેરાન કરવો, તો એ તો આખોથી તમામ બદીઓ સાથે સંકળાયેલા છે. અને એક વખત તમે નીડર બની જશો ને તો પોલીસ પણ પૂછશે કે અમને સંસેડ્યા જેવા નથી, પણ તમે એક વખત હિંમત ખોલી અને એની સામે આવશો તો પછી બીજી વખત સામે ઓફિસમાં બોલાવીને કહેશે કે ફોન કરશે, કઈ કામકાજ હોય તો કહેજો, કેમ કે મોટી આવકો જ બધી છે. અને એ આવકો જ્યારે ગુજરાતના યુવાનોને બરબાદ કરીને એ જ્યારે લાખો કરોડો રૂપિયાના હપ્તા અધિકારીઓ લેતા હોય ત્યારે નીચેના વિરોધ પક્ષ તરીકે એને ઉજાગર કરવાની જવાબદારી પણ આપ સૌની છે. ત્યારે વિશેષ ના કહેતા, આપ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છો, નગરપાલિકાના પ્રમુખ છો, એ નીચે લેવલે સંગઠનનું કામ કરી અને મજબૂતાઈથી આવનાર સમયની અંદર કોંગ્રેસને જીતાડવા માટેના તમામ પ્રયત્નો કરો એ જ અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.